જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ અઠ્યાવીસ સાચા સંત અને પ્રકરણ ઓગણત્રીસ ઝડપી લીધો ની રજૂઆત કરીશું. પાટડીથી પગે ચાલીને બજાણા ગયો. અહીં દસ દિવસ ધર્મ પ્રચાર કર્યો. ખૂબ આનંદ આવ્યો. અહીંથી ફરતો ફરતો પીપળી ગામમાં સવા ભગતને મળવા ગયો. તે પ્રજાપતિ જ્ઞાતિના હતા. સુંદર ભજનો રચતા. તેમના કેટલાક ભજનો પ્રસિદ્ધ પણ થયા હતા. તેઓ વેદાંતિ હતા. મારા મગજમાં વેદાંતની વાતો ઉતરતી નહીં, તો પણ હું બધું સાંભળતો. ત્રણ ચાર દિવસ તેમને ત્યાં રહ્યો. ઘર સંસારી હોવા છતાં તેઓનો વ્યવહાર, વાણી બધું સારું લાગ્યું. સંત પરંપરા સંત પરંપરા મોટાભાગે ઘરબારી લોકોમાં થઈ છે. બધી જ જ્ઞાતિઓમાંથી ઉત્તમ કોટીના સંતો થયા છે. તેમણે વેશ બદલ્યો નથી કે પરંપરાનો આજીવિકાનો ધંધો પણ બદલ્યો નથી. કામ ધંધો કરતાં કરતાં અને સંસાર ચલાવતા ચલાવતા તેમણે હરિભજન કર્યું છે, કરાવ્યું છે અને સૌને અપનાવ્યા છે. ત્યાગી ગણાતા ફક્કડ સાધુઓમાં જે અહંભાવ, ક્રોધ વગેરે દેખાય છે તે આ સંતોમાં નથી હોતો. કદાચ હોય તો ઘણો ઓછો હોય છે. દીનતા, આધીનતા અને નમ્રતાના ગુણો દ્વારા તેમના સંતપણાનો વિકાસ થયો હોય છે, એટલે તેમની સાત્વિકતા આપોઆપ અસરકારક થઈ જતી હોય છે. શ્રી સવા ભગત અને તેમનો પરિવાર મને સારો લાગ્યો. સૌરાષ્ટ્રના ઝાલાવાડ પ્રદેશમાં તે વર્ષ દુષ્કાળ જેવી સ્થિતિ હતી. કેટલાક ગામડાઓમાં ભ્રમણ કરીને બેટ દ્વારિકા પહોંચ્યો. બિકાનેરની ધર્મશાળામાં થોડા દિવસ રહીને બેટ દ્વારિકા વગેરે તીર્થોના દર્શન કર્યા. અહીંનો એક અનુભવ પ્રેરણાદાયી લાગ્યો. મારો થેલો લઈને હું જઈ રહ્યો હતો ત્યાં એક વૃક્ષ નીચે બેઠેલા વૃદ્ધે મને બોલાવ્યો, ઓ બાપુ, આવો આવો. હું ગયો. તેમની પાસે બીજા વૃદ્ધ પણ બેઠા હતા. બંને જુદા જુદા કોથળા ઉપર બેઠા હતા. બંનેની આકૃતિમાં ગરીબાઈ દેખાતી હતી, છતાં પૂરી અમીરીની ખુમારી પણ હતી. લગભગ બે કલાક સુધી તન્મય થઈને એ વૃદ્ધની સત્સંગભરી વાતો હું સાંભળતો રહ્યો. તે વૃદ્ધને પુત્ર, પુત્રવધુ, બાળકો વગેરે હતા, પણ પોતે તદ્દન નિસ્પૃહ થઈને માત્ર જમવા પૂરતા જ ઘરે જતા હતા. તેમને કોઈની પ્રત્યે કશી ફરિયાદ ન હતી. લુખા સુખા ભોજન સિવાય કશી અપેક્ષા ન હતી. રામાયણની ચોપાઈઓ દ્વારા તેઓ બહુ જ પ્રભાવશાળી રીતે પોતાના વિચારો પ્રગટ કરતા. આ વૃદ્ધ સજ્જનમાં મને રોમે રોમે સંતના ગુણો દેખાયા, પણ તેમણે કોઈ વેશ ધારણ કર્યો ન હતો એટલે તથા કોઈ સંપ્રદાય કે મઠના મહંત ન હતા.
એટલે કોઈ તેમના દર્શને આવતું ન હતું. તે ભલા અને તેમની આછી પાતળી લીંબડી ભલી. પૂર્ણ સંતોષ, પૂર્ણ તૃપ્તિ, પૂર્ણ ભલાઈથી ભરેલી વાણી સાંભળીને થયા કરે કે જાણે બેસીને સાંભળ્યા કરીએ. મારા અસંખ્ય અનુભવો છે કે જેણે સાચા સંતને શોધવા હોય તેણે વેશ, વંશ કે આડંબરનો મોહ છોડવો જ જોઈએ. બહુ પ્રસિદ્ધ થયેલા લોકોની પાસેના ટોળા જોઈને પણ મુગ્ધ ન થવું. હીરાને ઓળખવો હોય તો હીરો ક્યાં પડ્યો છે તે તરફ ધ્યાન ન આપવું. એવું પણ બને કે હીરો ઉકરડામાં પડ્યો હોય અને મુગટમાં કાચ જડાઈ ગયો હોય. ઉકરડામાં પડેલો તોય હીરો એ હીરો છે અને મુગટમાં જડાયેલા હોય તોય કાચ એ કાચ છે. ભારતમાં આપણે જો વેશ, વંશ તથા આડંબર પૂજાથી મુક્ત થઈ શકીએ તો નિસ્તેજ ધર્મ તેજસ્વી થઈ જાય. પ્રકરણ ઓગણત્રીસ. ઝડપી લીધો. ફરતો ફરતો હું અંબાજી આવ્યો. અંબાજીમાં મારા કુળદેવી હતા. કુલાચાર પ્રમાણે પ્રથમ ખોડાના પુત્રને અહીં બાબરી ઉતરાવવામાં આવતી. આબુ રોડથી પગપાળા ચાલતા ચાલતા હું અંબાજી પહોંચ્યો. ચોમાસું શરૂ થઈ ગયું હતું એટલે વરસતા વરસાદ વરસાદમાં પણ હું ચાલતો રહેતો. બે ત્રણ દિવસ રહીને પગે ચાલતો દાંતા ગયો. અહીં કથા કરવાની ઈચ્છા થઈ. મંદિરમાં સગવડ પણ સારી હતી, લોકોનો ભાવ પણ ખૂબ હતો, પણ લગભગ સાંભળનાર શ્રોતા વર્ગ માત્ર બહેનોનો હતો, તે પણ બ્રાહ્મણ બહેનો. તેમના પતિઓ અંબાજીમાં ગોરપદું કે દુકાનનું કામ કરતા. આ બહેનોએ મને ખૂબ જ ભાવથી એક મહિનો રહી જવા આગ્રહ કર્યો, પણ માત્ર બહેનો જ શ્રોતા વર્ગ હોવાથી મને ગમ્યું નહીં. એટલે એક દિવસ કોઈને પણ કંઈ કહ્યા વિના હું ચૂપચાપ ચાલી નીકળ્યો. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો અને ક્યાં જવું એ કશું નક્કી ન હોવા છતાં હું વેગમાં ચાલી રહ્યો હતો. માર્ગમાં એક બે નાની નાની નદીઓ પણ આવતી. તે પાર કરીને પૂજપુર નામના ગામે પહોંચ્યો ત્યારે વરસાદ રહી ગયો હતો. અપૂજ્ય જેવું એક શિવાલય કે અન્ય કોઈ મંદિર હતું. ત્યાં થેલો મૂકી અને સાંજનો સ્નાન કરવા તથા કીડિયારા નગરા પૂરવા હું એક હાથમાં કમંડળ તથા બીજા હાથમાં કીડીઓ માટેના આહારનો ડબલો લઈને નીકળ્યો. નદીના કિનારે આવેલા કૂવામાંથી જળ લીધું તથા થોડા જળવાળી નદી પાર કરીને દૂરની જાળીમાં ગયો. લગભગ અડધા પોણા કલાકે પાછો ફર્યો ત્યારે તો મેં જોયું કે કૂવા પાસે આખું ગામ ભેગું થઈ ગયું છે. મને ફાળ પડી કે કદાચ કૂવામાં કોઈ પડી ગયું હશે, પણ તરત જ તે શંકા નિર્મૂળ થઈ ગઈ, કારણ કે સૌની નજર મારી તરફ હતી. સૌ એકી ટસે મારી તરફ જોઈ રહ્યા હતા. હું સાવ નજીક ગયો એટલે ટોળું આઘું ખસ્યું. એક જમાદારે મને હાથ પગ ધોવા માટે પાણી કાઢી આપ્યું. હું પણ પરિસ્થિતિ જોઈને ગૂંચવણમાં પડી ગયો કે આ બધું છે શું?
કેમ મારી તરફ જ લોકો જોઈ રહ્યા છે? એવામાં પેલા જમાદારે પૂછ્યું, મહારાજ, તુમ્હારા દૂત કોણ સા? મેં જવાબ આપ્યો, બ્રાહ્મણ. તરત જ તેણે કહ્યું, જૂઠા બોલતે હો. મને થોડું દુઃખ તથા ખોટું પણ લાગ્યું. હું સાચું બોલું છું તો પણ આ કેમ મને જૂઠો કહેતા હશે? લોકોનું ટોળું વધતું જ જતું હતું. ટોળામાંથી એક લાજ કાઢેલી સ્ત્રી વારંવાર કહેતી હતી, એ જ છે, એ જ છે, મારા હમ એ જ છે. ટોળું મને બરાબર વળગ્યું. વાત આમ બનેલી, આ ગામનો પંચાલ જ્ઞાતિનો એક છોકરો કેટલાક વર્ષો પહેલાં અહીંથી ચાલ્યો ગયેલો. પેલી લાજ કાઢેલી સ્ત્રી તે તેની ભાભી થાય. હું જ્યારે ગામમાં પ્રવેશ્યો ત્યારે તેની નજર મારા ઉપર પડી. કંઈક ચહેરામાં મળતાપણું હશે એટલે તે સમજી કે તેનો દિયર જ સાધુ થઈને કટંબ જાત્રા કરવા આવ્યો છે. તેણે આખું ગામ ભેગું કર્યું. સૌ કોઈને તેની વાતમાં વિશ્વાસ હતો. મારી ચોખવટ સ્વીકારવા કોઈ તૈયાર ન હતું. હવે શું કરવું? અંતે બધા પેલા મંદિરે ગયા. રાત્રે સત્સંગ કર્યો. બીજા દિવસે સવારે મારે નીકળી જવાનું હતું, પણ હું નીકળી ન જાઉં તેની તકેદારી લોકોએ ચોકી પહેરો મૂકીને કરી દીધી. ખરું ધર્મ સંકટ આવી પડ્યું. વારંવાર સમજાવવા છતાં પેલી ભાભી માનતી ન હતી. તેનો ઘરવાળો બહુ મક્કમ ન હતો. અંતે મોડી રાત્રે ભગવાન મારી વહારે આવ્યા. પેલા ચાલ્યા ગયેલા પંચાલ છોકરાના માજી આવ્યા. તેમણે મને ધારી ધારીને જોયો અને પછી નિર્ણય કર્યો કે ના ના, આ એ નથી. બસ, તેના નિર્ણયે વાતાવરણ બદલાયું. સૌ વિખરાયા. હું મનોમન હસતો સૂઈ ગયો. આજકાલ કેટલીક જગ્યાએ બનાવટી જમાતવાળા જાણી કરીને કોઈ ચાલ્યા ગયેલાનું રૂપ ધારણ કરીને પછી સ્ત્રી, માતા, ભાઈઓ વગેરે સાથે છેતરપિંડી કરે છે. પહેલાં તપાસ કરે છે કે આ ગામમાં દસ પંદર વીસ વર્ષોમાં કોઈ છોકરો સાધુ થવા નીકળી ગયો છે કે કેમ? જો નીકળી ગયો હોય તો પોતાનામાંથી જ કોઈ એકને તેનું રૂપ ગણાવી ભોળા લોકો તેને દરેક રીતે ઠગે છે. બીજા દિવસે પેલી ભાભીએ જમાડીને જ મને મોકલ્યો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ L G Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.